Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું કાચી કેરીનો બાફલો અને આ બાફલો થોડી અલગ રીતે બનાવીશું, જેથી બધા ઘરે સરળતાથી બનાવી શકે અને ઉનાળા દરમિયાન તેની મજા માણી શકે. આનો ટેસ્ટ બધાને જ પસંદ હોય છે. તો આ વિડીયો જો તમને પસંદ આવે તો છેલ્લે સુધી જોઈ એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાફલો બનાવવા માટે અહીં મેં એક તોતાપુરી કેરી લીધી છે અને વજનમાં આ 250 ગ્રામ જેટલી કેરી છે. કેરીને ધોઈ પ્રોપર આ રીતે છાલ કાઢી લઈશું. તો આ રીતે પહેલાં છાલ કાઢવાથી કેરીને તમે એકદમ સરળતાથી બાફી શકો છો અને બાફલો પણ ઝંઝટ વગર બનાવી શકો છો. એ પછી કેરીને ટુકડા કરી લઈશું. તો જો વચ્ચે આ રીતનો કોઈ હાર્ડ ભાગ હોય તો એને કાઢી લેવાનો છે અને આ રીતની મીડિયમ સાઇઝના ટુકડામાં કેરીને કાપી લેવાની છે. કાપેલી કેરીને કુકરમાં લઈ લઈશું. હવે તેમાં પાણી એડ કરીશું. તો અહીં મેં અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે. આના કરતાં વધારે પાણી નથી લેવાનું. આટલા પાણીથી એકદમ સરળતાથી કેરી બફાઈ જશે. હવે મીડિયમ ફ્લેમ પર 2 વિસલ થાય ત્યાં સુધી બાફી લેવાની છે કેરીને. 2 વિસલ પછી કુકરને મેં પ્રોપર ઠંડુ કરી લીધું અને એ પછી ચેક કરીએ તો જોઈ શકાય છે કે એકદમ સરસ કેરી બફાઈ ગઈ છે અને આ રીતે મેશી થઈ ગઈ છે. તો કેરી બાફતી વખતે વધારે પડતા પાણીનો યુઝ નથી કરવાનો, આટલા પાણીથી પણ પ્રોપર કેરી કૂક થઈ જશે. હવે બાફેલી કેરીને મિક્સચર જારમાં લઈ લેશું અને બાફલાનું મિશ્રણ તૈયાર કરીશું. તો સાથે તેમાં અહીં મેં અડધો કપ ગોળ લીધો છે. તો અહીં મેં આ દેશી ગોળ લીધો છે અને ગોળને આ રીતે સમારીને લેવાનો છે. ગોળની સાથે અહીં મેં 4 ચમચી જેટલી સાકર પણ લીધી છે. તો સાકરથી બાફલાનો ટેસ્ટ સારો આવતો હોય છે એટલે અહીં મેં સાકર લીધી છે. પરંતુ જો તમારે સાકર ના લેવી હોય તો પોણા કપ જેટલો ગોળ લઈને એકલા ગોળમાં પણ બાફલો તૈયાર કરી શકાય છે. હવે તેમાં 1 કપ ભરીને એકદમ ફ્રેશ ફુદીનો લેવાનો છે, જેની ફ્લેવર બાફલામાં બહુ જ સરસ લાગતી હોય છે. હવે બધી વસ્તુને એકદમ સ્મૂધ થાય તેવી પીસી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે બિલકુલ પણ કેરીની કણીઓ નથી રહી અને એકદમ સ્મૂધ પેસ્ટ તૈયાર કરી છે. તો આ તૈયાર કરેલી પેસ્ટને અલગ વાસણમાં લઈ લઈશું. અહીં તમે આ પેસ્ટને ગાળીને પણ લઈ શકો છો, અત્યારે મેં નથી ગાળી. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, સાથે જ 1 ચમચી સંચળ પાવડર લઈશું અને સાથે જ તેમાં અડધી ચમચી વરિયાળી પાવડર લઈશું. તો વરિયાળી શરીરને ઠંડક પણ આપે છે, સાથે સાથે બાફલાનો સ્વાદ પણ વધારે છે. તો અહીં મેં વરિયાળી લીધી છે, તમે તેની સાથે 5 ચમચી જેટલો મરી પાવડર લેવો હોય તો એ પણ લઈ શકાય છે.
તો બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું અને બાફલા માટેનું મિશ્રણ તૈયાર કરી લઈશું. તો તૈયાર કરેલ મિશ્રણને આ રીતે કોઈપણ કન્ટેનરમાં લઈ તમે ફ્રીઝમાં તેને 8થી 10 દિવસ સુધી સાચવી શકો છો અને તેમાંથી જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ઠંડો ઠંડો બાફલો ફટાફટ તૈયાર કરી શકો છો. તો અત્યારે મેં આ સ્ટીલનું કન્ટેનર લીધું છે, તમે કોઈપણ કાચના કન્ટેનરમાં પણ તેને સ્ટોર કરીને રાખી શકો છો. હવે બનાવેલ બાફલાના મિશ્રણમાંથી બાફલો તૈયાર કરીશું. તો અહીં થોડા બરફના ટુકડા લીધા છે, સાથે તેમાં 3 મોટી ચમચી બાફલાનું મિશ્રણ લઈશું અને હવે તેમાં પાણી એડ કરીશું. તો અહીં તમારા ગ્લાસની સાઇઝ પ્રમાણે પાણી અને બાફલાનું મિશ્રણ લેવાનું રહેશે. પ્રોપર મિક્સ કરીશું અને ઠંડો ઠંડો બાફલો સર્વ કરીશું. તો જનરલી બાફલાનો ટેસ્ટ ખાટો મીઠો હોય છે, પરંતુ જો તમને વધારે ગળપણ પસંદ હોય તો આમાં ગોળનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી બાફલાનો ટેસ્ટ થોડો ગળ્યો થશે. તો એકદમ સિમ્પલ રેસીપી છે, તો આ રીતે તમારા ઘરે પણ બાફલો ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં કે આજની રેસીપી કેવી લાગી. Thank you.